હેલો મિત્રો, આજે અમે જઈએ છીએ પાવાગઢ. પાવાગઢ અમારા ગામથી એકસો દસ કિલોમીટર થાય છે. આ યાત્રામાં અમારા ગામના લગભગ ચાલીસથી પચાસ લોકો છે. અમારા ગામના લોકો તો લગભગ પહોંચવાના છે પાવાગઢ અને અમે ફિલહાલ પહોંચી ગયા છે પડેલી. અમારે થોડુંક કામ હતું એટલે અમે થોડાક પાછળ રહી ગયા, એટલા માટે અમે પાછળ છે ત્રણ લોકો. તો આ વિડીયોમાં હું બતાવવાનો છું પાવાગઢની યાત્રા. તો વિડીયોમાં બના રહેજો એન્ડ સુધી અને વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ઝડપથી કરજો. તો ચાલો મજા માણીએ પાવાગઢની યાત્રાની. તો મિત્રો, પહોંચી ગયા છે અમે ઝંડ હનુમાન ધામ, જો કે આવેલું છે બોડેલીથી થોડુંક જ આગળ, જે પાવાગઢના રસ્તામાં જ આવે છે. તો અહીંયા અમે પહોંચી ગયા છે ઝંડ હનુમાન, જે કે એને ઝંડ હનુમાન ધામ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા એવું કહેવાય છે કે પાંડવોના વનવાસના સમયે અહીંયા પાંડવો આવ્યા હતા અને અહીંયા રહ્યા હતા. તો આ જ કૂવો છે દ્રૌપદીને જ્યાં તરસ લાગે છે અને અર્જુન બાણ મારીને પાણી કાઢે છે. જો હમણાં કૂવો બનાવી દેવામાં આવ્યો છે, પહેલું તો પાણી જ નીકળતું હતું અહીંયા એવું કહે છે અહીંના લોકો, અને પછી આ કૂવો બનાવી દીધો છે. ચારો તરફ જાલી બાંધી દીધી છે કૂવાને, જ્યાં કંઈક પડે ના. તો મિત્રો, અહીંથી થોડુંક જ ઉપર જતા આવે છે ભીમની ઘંટી, જે કે વનવાસના સમયે જોડે લઈને જતા હતા. તો અહીંયા મૂકીને ગયા હતા ભીમ. તો આપણે જોઈશું ભીમની ઘંટી. ચાલો. તો મિત્રો, આ છે ભીમની ઘંટી. તમે જોઈ શકો છો કેટલી મોટી ઘંટી છે, જો કે બાર વર્ષની વનવાસના સમયે એ જોડે લઈને જતા હતા. તો આટલી મોટી ઘંટી તમે જોઈ શકો છો. એટલે એ સમયમાં માણસો પણ મોટા હતા, એટલે આ ઘંટી પણ મોટી છે. એ જો કે બાર વર્ષના વનવાસના સમયમાં એ જોડે લઈને જતા હતા અને આમાં લોટ કે કંઈક કરતા હશે એ આપણે નથી જાણતા, પણ એવું કહેવાય છે આ ભીમની ઘંટી છે, વનવાસના સમયે જોડે લઈને જતા હતા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે જાપાનેર પાવાગઢ ડુંગર ઉપર, જે જ્યાં સુધી બાઇક જાય છે અહીંયા સુધી અમને જવા નથી દીધા, જાપાનેરમાં રોકી દીધા છે. અહીંયા બાઇક પાર્ક કરી દીધી છે અને આપણે ચાલતા નીકળી પડ્યા છે પાવાગઢ ડુંગર ઉપર. તો ચલો પાવાગઢની મજા લઈએ અને વિડીયોમાં બના રહેજો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે માચી અને અહીંયા પેલા બાઇક અહીંયા લાવવા દેતા હતા અને અહીં બાઇક પાર્ક કરી અને ઉપર આપણે ચડવાનું હતું પગથિયા, પણ આ વર્ષે નથી લાવવા દેતા બાઇક. તો મિત્રો, ગરમી બહુ બધી છે એટલે પસીના પસીના થઈ ગયા છે અને અડધો રસ્તો અમે ચડી નાખ્યો છે, લગભગ અડધો રસ્તો બાકી છે. તો લીફ્ટની હાલત જુઓ ભાઈ, ઊભી રહી ગઈ છે, લીફ્ટની લાઇટ જતી રહી છે એટલે તમે જોઈ શકો છો, લાઇટ જ્યાં સુધી ના આવે ત્યાં સુધી એમ જ લટકી રહેવાનું, ઊભી રહી ગઈ છે. જો ભાઈ, એમાં બેસનારાને કેવું જીવ લાગતો હશે. જો આ આખી લાઈન પડીને ઊભી રહી ગઈ છે. જો. તો દોસ્તો, ફાઇનલી અમે પહોંચી ગયા છે મંદિરના નીચે અને અહીંથી હવે આપણે નારિયેળ લઈશું અને સીધા કરીએ માતાજીના દર્શન. તો વિડીયોમાં બના રહેજો, હજુ આપણે બહુ બધું ફરવાનું છે અને સારી સારી લોકેશન જોવાની છે. તો દોસ્તો, અમે પહોંચી ગયા છે ઉપર અને સનરાઈઝ તમે જુઓ કેવો મસ્ત આવી રહ્યો છે. તો આ સાંજનો ટાઈમ છે, તો અમે સાંજના ટાઈમે ઉપર ચડ્યા છે અને હવે સૂરજ બી ડૂબવાનો જ છે. તો ચાલો સનરાઈઝની મજા લો અને હવે માતાજીના આપણે દર્શન કરવાના છે. મિત્રો, મહાકાળી માતાની જે મૂર્તિ સ્થાપિત કરેલી છે એ સોનાની છે અને એવું કહેવાય છે કે માતા મહાકાળીના મંદિરમાં છવ્વીસ કેરેટ સોનું વપરાયેલું છે. કઈ ગરબામાં પણ તમને સાંભળ્યું હશે છવ્વીસ કેરેટ સોનું એવું ગાતા સાંભળેલું જ હશે. તો જોઈ લો આખું કેવું ચમકે છે માતા મહાકાળીનું મંદિર.
તો મિત્રો, અંધારું થઈ ગયું છે અને માતાજીના મસ્ત દર્શન કરી લીધા અને હવે નીચે ઉતરીએ અને નીચે રાત બિતાવવાના છે આપણે. તો મિત્રો, અહીંયા કેટલા બધા લોકો સુવે છે. અહીંયા જ અમે પણ પથારી કરી દીધી છે. અહીંયા જ આપણે સુવાના છે, પછી જશું આગળ. તો મિત્રો, સવારના વાગ્યા છે સાડા ચાર અને આપણે જાપાનેર માટે બેસી ગયા છે બસમાં અને નીંદ અહીંયા આવવાને દીધી, બહુ બધો અવાજ હતો એટલે. તો ચાલો જાપાનેરમાં મળીએ. તો દોસ્તો, ફાઇનલી જાપાનેરમાં સવાર થઈ ગઈ છે અને અહીંયા અમે પીએ છે ચા અને હવે આપણે જઈશું અહીંથી સીધા ચેલાવાડા. તો ચેલાવાડાની યાત્રા જવા માટે તૈયાર થઈ જાઓ અને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમે પહોંચી ગયા છે ચેલાવાડા અને પાવાગઢથી માત્ર નવ કિલોમીટરના અંતરે આવેલું છે ચેલાવાડા. ચેલાવાડાના ખાસિયત એ છે કે આખું પહાડ પથ્થરથી બનેલું છે અને આખા પહાડમાં ગુફા ગુફા બનેલી છે અને એ ગુફામાં આપણે ફરી પણ શકીએ છીએ. મિત્રો, આ છે ગુફા અને ગુફાની અંદર હમણાં આપણે જઈએ છીએ તો ગુફામાં શું શું જોવા મળે છે આપણે જોઈએ અને તમે પણ દેખાઈ દઈએ, પણ વિડીયો સારો ના આવે કેમ કે અહીંયા અંધારું છે એટલે. તો એક્સેપ્ટ કરજો. ચાલો ગુફા આપણે જોઈએ છે. તો અહીંયા જો સીડીયા તૂટી ગઈ છે તો અહીંયા ધ્યાન રાખવું પડે. આવું આખા પહાડમાં સીડીયા નથી બનેલી, માત્ર અહીંયા થોડીક સુધી સીડીયા બનેલી છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો બાબાદેવની અંદર ગુફામાં મૂર્તિ સ્થાપિત કરેલી છે અને અંધારું અંધારું છે બધું. भाइयों, इतना अंदर आ चुके हैं, डर लग रहा है। देखो।
મિત્રો, સલાવાડા પણ જોઈ લીધું છે. હવે અહીંથી આપણે સીધા ઘર માટે આપણે નીકળી ગયા છે અને હવે આ વિડીયોને અહીં જ એન્ડ કરીએ. તો વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આવા વિડીયો જો હોય તો પ્યારી સી એક કમેન્ટ કર દેના, તાકી મેં ऐसे વીડિયો લાતા રહું. તો ચલો, બાય બાય, ટાટા.